Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે એકદમ ટેસ્ટી એવી પંચદાળ મિક્સ ખીચડી બનાવીશું. તેના માટે મેં અહીં તુવેરની દાળ, મોગર મગની દાળ, મસૂરની દાળ, લીલી ફોતરાવાળી દાળ અને ચણાની દાળ લીધી છે. અને એ બધી જ દાળ ભેગી કરી અને એક કપ દાળ થાય છે અને એક કપ ખીચડીના ચોખા લીધા છે. બંનેને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ એવા બેથી ત્રણ પાણીમાં ધોઈ અને અડધી કલાક પલાળીને રાખી મૂકીશું. આ ખીચડીમાં તમારે ભાવે તે બધા જ વેજીટેબલ પણ ઉમેરી શકાય છે. હવે આપણે ખીચડીને વઘારવા માટે એક મોટી ચમચી તેલ લીધું છે અને પાંચ મોટી ચમચી ઘી લીધું છે. ઘી અને તેલ ગરમ થઈ ગયા પછી અંદર રાઈ નાખીશું અને રાઈ થઈ ગયા પછી તેની અંદર બે લવિંગ, બે નાના કટકા તમાલપત્ર, એક તજનો ટુકડો અને બે નાના કટકા બાદિયાના લીધા છે અને થોડા સિંગદાણા એડ કર્યા છે. સિંગદાણા સરસ શેકાઈ ગયા પછી તેની અંદર આપણે પલાળેલી દાળ અને ચોખા નાખી દઈશું. બે કપ દાળ અને ચોખા થયા છે તો તેની સામે આપણે આઠ કપ પાણી નાખીશું. ઢીલી અથવા છૂટી ખીચડી તમે તમારી રીતે કરી શકો છો. ઢીલી ખીચડી કરવી હોય તો પાણી વધારે ઉમેરવાનું અને છૂટી ખીચડી કરવી હોય તો પાણી ઓછું ઉમેરવાનું. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો એડ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ત્રણ સીટી થવા દઈશું. કુકર ઠંડુ થઈ ગયા પછી આપણે ખોલીશું. એકદમ ટેસ્ટી અને હેલ્ધી ખીચડી બનીને આપણી તૈયાર છે. આ ખીચડી તમે દહીં તિખારી સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching.